નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જૈન પ્રગતિ સેન્ટરનો સત્તરમા વર્ષમાં મંગલ પ્રારંભ થયો છે, જેમાં હાર્દિક ગાંધીની પ્રમુખ તરીકે વરણી કરાઈ છે, તો નવી ટીમનો શપથ સમારોહની દબદબાભેર ઉજવણી કરવામાં આવે છે. જૈનોના વડોદરા ખાતેના સૌથી મોટા ગ્રુપ તરીકે ખ્યાતિ મેળવનાર જૈન પ્રગતિ સેન્ટર બનિયન સિટીનો આજે સોળ વર્ષ પૂર્ણ કરી સત્તરમા વર્ષમાં પ્રવેશ કર્યો હતો એમ પૂર્વ પ્રમુખ દીપકભાઈ દોશીએ જણાવ્યું હતું. દરમિયાનમાં ફાઉન્ડર પ્રેસિડેન્ટ નાણાવટીએ જણાવ્યું હતું કે આજે સંસ્થાના સભ્યોને રાષ્ટ્રીય એકતાના થીમ પર દેશના જુદા જુદા રાજ્યોના પહેરવેશ પરિધાન કરી આવતા ભારે આકર્ષણ જમાવ્યું હતું. જુદા જુદા કપલ પંજાબી, મરાઠી, સાઉથ ઇન્ડિયન, આસામી, કશ્મીરી વેશ પરિધાન કરીને રાષ્ટ્રીય એકતાનો સંદેશો આપ્યો હતો અને અવનવા વેશભૂષામાં પધારનાર કપલને નિર્ણાયક મંડળ દ્વારા પસંદગી પામેલા કપલને ઇનામ આપવામાં આવ્યા હતા. આજના યોજાયેલા કાર્યક્રમમાં બે હજાર પચીસ છવ્વીસ એમ બે વર્ષ માટે નવા પ્રમુખ તરીકે હાર્દિક ગાંધી, ઉપપ્રમુખ પ્રણવ શાહ અને કમિટી મેમ્બર ઋષભ પાનપરિયા સહિતના નામોની ઘોષણા અને શપથ ફાઉન્ડર પ્રેસિડેન્ટ જયકાંત શાહે લેવડાવી હતી. નવા વરાયેલા પ્રમુખ હાર્દિક ગાંધીએ જણાવ્યું હતું કે અમારી સમગ્ર ટીમ દ્વારા જૈન યુવાનો માટે નવીન કાર્યક્રમો ઘડી આપવામાં આવશે એમ જણાવ્યું હતું. આજના કાર્યક્રમમાં બીસીસીઆઈના અમિત શાહ, યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ, જીતોના ચેરમેન પોખરાજજી દોશી, સમસ્ત વડોદરા જૈન સંઘના પ્રમુખ દીપકભાઈ શાહ, તેરાપંથ સમાજના મુકેશ બડોલા, કારેલીબાગ જૈન સંઘના ટ્રસ્ટી અજય લાલી, રાજસ્થાન જૈન સમાજના માંગીલાલ ભંડારી તથા જીતુભાઈ જાબક, શ્રવણ જૈન સહિતના જૈન અગ્રણીઓ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.
જૈન પ્રગતિ સેન્ટર જે એનું સૌથી મોટું હબ છે, જે ક્રિકેટ કહેવાય છે અમારું હબ. અમે વર્ષોથી બે વાર ક્રિકેટ કરીએ છીએ. ઉના ઉનાળામાં અમારી મોટી ક્રિકેટ હોય છે અને વિન્ટરમાં અમારી ક્રિકેટ હોય છે. પ્લસ અમે સમાજના સેવાના ઘણા બધા કામ કરીએ છીએ. અમે સમાજના કામમાં અમે ગરીબોને દાન આપીએ છીએ, સાયકલનું દાન કરીએ છીએ, મશીનરીઓનું દાન કરીએ છીએ અને સાધર્મિકોની ભક્તિ બી કરીએ છીએ. કોરોનાના ટાઈમમાં અમે નહીં નહીં તો પાંચસોથી વધારે કીટો બનાવીને અમારી સંસ્થા દ્વારા અમે આપી હતી. તે તદુપરાંત અત્યારે બી અમે કોઈ બી સાધર્મિકને ક્યારે બી કોઈ વસ્તુ જોઈએ તો આપીએ છીએ. અને જૈન પ્રગતિ સેન્ટર સારામાં સારા પ્રવાસ કરે છે અને સારામાં સારા જૈનોના છોકરાઓના અંદર ને અંદર લગન રહે અને બધા જૈનો સાથે મળી અને સંસ્થામાં સારામાં સારું રીતથી હળીમળીને અમે બધા રમતગમતના પ્રોગ્રામ કરીએ છીએ.
અમે સાથે પાર્ટીઓ બી કરીએ છીએ અને બીજું જ્યારે બી અમારું કોઈ બી જમણવાર હોય છે, હંમેશા જૈન જ હોય છે.
તમે ટોટલ કેટલી સંસ્થા, એટલે બ્રાન્ચ કેટલી?
અમે અમારી એક જ બ્રાન્ચ છે અને બરોડા ખાતે.
બાકી બીજી જગ્યાએ?
બીજી કરવાની અમારી પ્રયત્ન ચાલુ છે, એટલે અમે બે હજાર પચીસ અને છવ્વીસમાં બીજી બે ત્રણ બ્રાન્ચ કરવાની શરૂઆત અમે કરી તૈયારીઓ કરી દીધી છે.
હું લગભગ છેલ્લા અગિયાર વર્ષથી આ સંસ્થામાં જોડાયેલો છું. કોપ તરીકે મેં મારી જવાબદારી પૂરી કરી, ત્યાં પછી મેઇન કમિટી, પછી સેક્રેટરી, ટ્રેઝરર, સેક્રેટરી અને અત્યારે હું હાર્દિક ગાંધીની પ્રેસિડેન્સીમાં વાઇસ પ્રેસિડેન્ટ તરીકેનું પદ અમે હું પ્રાપ્ત કરીશ અત્યારે ઓથ સેરેમનીમાં. અમારી સંસ્થાની ટૂંકી વિગત કહી દઉં કે આ સંસ્થાને સોળ વર્ષ પૂરા થઈ ને આજે સત્તરમા વર્ષમાં એનો મંગળ પ્રવેશ છે. અમારી સંસ્થાનું મુખ્ય કામ જૈન ધર્મમાં બધાને જે રીતેના કાર્યો જે જૈન તરીકેના આપણે કરીએ છીએ એને આગળ વધારવાના, આપણી કોમ્યુનિટીના માણસોને કઈ રીતે આપણે ઉપયોગી બનીએ અને એક હસી ખુશી આ માહોલ અમારો સર્જાઈ રહે એ રીતેના કાર્યક્રમ અમે વર્ષમાં દસથી બાર પ્રોગ્રામ અમે આ રીતેના આપીએ છીએ.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.